ગોપીઓને બોલાવી તો ગોપીઓ કથા છે ભાગવતમાં ગોપીઓ પોતાના ઘરમાં જે પણ કાંઈ કામ કરતી હતી બધું છોડી અને યમુના તટે આવી છે વર્ણનો છે આની અંદર કે અમુક ગોપીઓ પોતાના સંતાનોને જમાડી રહી છે અમુક ગોપીઓ સાસુ સસરાની સેવા કરી રહી છે પતિની સેવા કરી રહી છે ઘરનું થોડું કામ કરી રહી છે અમુક ગોપીઓ શ્રીંગાર કરી રહી છે હા બધાની સેવા કરતી હોય પછી પોતાની એ સેવા હોય ને કુછ ગોપીયા અપના શ્રીંગાર કર રહી હે ઓર વર્ણન હૈ અજંત્યો એટલે આંખમાં આંજણ કરી રહી છે અને એક આંખમાં આંજણ કરી હોય સમજો અને જેવો વેણુ નાદ સંભળાણો તો એ ગોપીઓ બીજા આંખમાં આંજણ કરવા પણ ઉભી રહેતી નથી તરત ભાગી છે દોડી છે યમુના તટે શ્રી કૃષ્ણને મળવા શ્રી કૃષ્ણને અપને પ્રાણો સે બુલાયા હે તો ગોપિયા એક ક્ષણ ભી વિલંબ નહીં કરતી ઓર સીધા પહોંચ જાતી હે ભગવાન કે પાસ હે સંસારની આટલી બધી સ્ત્રીઓ રૂડી રૂપાળી બહેનો તમને દુનિયામાં ગમે એટલું કોઈ બોલાવે ગમે એટલું મોડું થતું હોય તમે આ કાર્યક્રમ અધૂરો મૂકીને કોઈના લગ્નમાં જવાનું હોય ને રિસેપ્શનમાં જવાનું હોય ને એટલે અમારા ભાઈઓ તો હું તરત થઈ જાય કારણ કે એમાં હોય શું ઉપર ઝભો ચડાવ્યો ને સોયણો ચડાવ્યો એમાં કઈ હોય જ નહીં અને સાલી પસાવ પછી તો વાળ વળવા નહીં મોટા ભાગના ને પછી વાળ ઓળવાના ન રીએ ટાલ ના ફાયદા છે ટાલ ના બહુ મોટા ફાયદા છે ભાઈઓ તમારા જે ભાઈબંધ ને ટાલ હોય ને એને તમે અડધી રાત્રે કોઈ મેડિકલ ઇમરજન્સી માટે ફોન કરો ને કે ભાઈ મા કોકને હોસ્પિટલે પહોંચાડવાના છે ઓલું કાંઈક આમ અડધી રાત્રે ફોન કરો ને એટલે જેવો ફોન કરો ને પથારીમાંથી ઊભો થાય બે વાગે જીતો તમારી ગાડી બી જાય આરીસામાં જોવા પણ કાંઈ હોય નહીં હાલ તો ઊભો થઈને હાલ તો એટલે તાલના ફાયદા ખરા ઘણા ફાયદા પણ તાલનું એક નુકસાન ખરું કાલ નો એક નુકસાન એ કરું આમ મોઢું ક્યાં સુધી ધોવું ખબર ન પડે મોઢું ક્યાં ધોવું એ ખબર ન પડે આમ હાઈલ બોર્ડર તો હોય નઈ બોર્ડર તો હોય નઈ હાઈલું જાય ક્યાં તમે ક્યાંક લગ્ન પ્રસંગમાં જતા હો કોઈ વ્યવહારમાં રિસેપ્શન લગ્નમાં જાઓ ભાઈઓ તરત રેડી થઈ જાય એમાં તૈયાર એમાં બહુ જાજુ એમ થવું પણ ન હોય અને બધા તમને અનુભવ હોય તમારી ઘરવાળી છેલ્લી પાંચ પાંચ મિનિટમાં આવું પાંચ મિનિટમાં આવી છેલ્લી અડધી કલાક એક કલાકથી કે પાંચ મિનિટ પાંચ મિનિટ હા અને જલ્દી તૈયાર થઈ ગયા હોય ને એટલે પછી પાર્કિંગમાંથી ગાડી કાઢી અને બારામ ઊભી રાખે તૈયાર પછી હોર્ન મારા રાખે મારા રાખે હાલો હાલો હાલો

માતા પિતાની સેવા સાસુ સસરાની સેવા પતિની સેવા પોતાની સેવા જેટલું બધું કરી રહી છે અને આવીને ત્યારે ભગવાને પરીક્ષા લીધી સ્વાગતમ ઓ મહાભાગા પ્રિયમ કી કરો મહાભાગ્યવાન કર તમારું સ્વાગત છે હે પ્રિય મહાભાગ્યવાન ગોપીઓ તમારું સ્વાગત છે અને શ્રી કૃષ્ણએ જેવું સ્વાગત છે એવું કીધું ને ત્યાં ગોપીઓને મંદુક થયું ગોપીઓને આ સ્વાગત ગમ્યું નથી ભગવાનને કહા સ્વાગતમ વો મહાભાગા હવે આમાં આપણને તો એમ થાય ને કે કેટલી ભાગ્યશાળી કહેવાય ભગવાન સ્વાગત કરે ને એ ન ગમે आपने ने तो नो ना साधारणा थोड़ा स्वागत कर ले तो ही मजा भी इनको भगवान स्वागत कर रहे इनका हृदय लाइ देखिए गोपिया प्रेमी है और प्रेमियों में स्वागत नहीं हुआ करता प्रेम मां સ્વાગત સત્કાર ઔપચારિકતા આચાર સંહિતા પ્રોટોકોલ આવું બધું પ્રેમમાં ન હોય એ તો બાર ની દુનિયાના દેખાડા માટે બીજા માટે કરતા હોય પણ જેની સાથે આમ હૃદયનો નો નાતો છે એમાં ઔપચારિકતા સ્વાગત સત્કાર આવું કોઈ કરે ને તો એમ થાય કે ભાઈ આપણું ઘર અહીંયા ક્યાં તું આ બધું કરે છે સ્વાગતમો મહાભાગા ગોપીઓને આ ગમ્યું નહીં प्रेम ऐसा अद्भुत संवेदन है जिसमें ज्यादा आदर निकटता को कम कर देता है समझना वधारे औपचारिकता वधारे आदर निकटता ने ओछी करी देश रफ्ता रफ्ता प्रेम में यू बेआबरू हुए रफ्ता रफ्ता प्रेम में यू बेआबरू है बेआबरू हुए पहले आप फिर आपसे तुम फिर तुम से तू हुए रफ्ता रफ्ता प्रेम में यू बेआबरू हुए पहले आप फिर आपसे तुम

વનમાં હિસક પશુઓ છે ઘરે ચાલી કેમ કેમ ગોપીઓ પૂછે છે તો કે તમારું કર્તવ્ય છે શું છે અમારું કર્તવ્ય તો કે તમારા સાસુ સસરાની સેવા કરવી માતા પિતાની સેવા કરવી તમારા બાળકોને સાચવવા આ બધું કરવું એ તમારું કર્તવ્ય છે અચ્છા તો અમે અમારું કર્તવ્ય નિભાવીએ તો અમને શું મળે તો કે તમે જો તમારું કર્તવ્ય બરાબર નિભાવો ગોપીઓ તો ભગવાન કહે છે તો તમને પુણ્ય મળે તો પુણ્ય મળે તો તો કે બહુ પુણ્ય ભેગું થઈ જાય તો તમને વૈકુંઠ મળે બહુ પુણ્ય ભેગું થઈ જાય તો મળે અને વૈકુંઠમાં તો ભગવાન કે પણ પછી તમને હું મળું કાના અમે અમારા કર્તવ્યો નિભાવીએ તો અમને કર્તવ્યોનું પુણ્ય મળે પુણ્ય મળે તો વૈકુંઠ મળે અને વૈકુંઠમાં તું અમને મળે તો તું તો અમને અત્યારે જ મળી ગયો છો તો હવે અમે પાછા હું કમ જાય તો તું તો અમને અત્યારે જ મળી ચૂક્યો છો તો અબ હમ વાપસ ક્યું જાય તો ગોપીઓનો પ્રેમાગ્રહ જોઈ અને ભગવાન ગોપીઓના પ્રેમથી પરિતૃપ્ત થાય છે અને શરદ પૂર્ણિમાની એ અદ્ભુત રાત્રિએ શ્રી કૃષ્ણ અને ગોપીઓની વચ્ચે અદ્ભુત મહારાસ લીલાનું સર્જન થાય છે રાસ રમતા રમતા ગોપીઓ વિચારે કે આખું ગોકુળ કેટલું ભાગ્યશાળી કહેવાય કે ભગવાન વૈકુંઠ મૂકીને ગોકુળમાં પધાર્યા છે ગોકુળ કેટલું ભાગ્યશાળી છે કે ભગવાન બધું મૈકુઠ મૂકી અને ગોકુળમાં પધાર્યા અને ગોકુળમાં અમે ગોપીઓ કેટલી ભાગ્યશાળી છીએ કે ભગવાન અમારી સાથે રાસ રમી રહ્યા છે